તમે બધા પાઠ્યપુસ્તક જુઓ છો, જુઓ છો? એમાં પહેલા પાઠ્યપુસ્તકમાં પહેલું પુઠ્ઠું ધોરણ આઠના વિદ્યાર્થીઓને મેં લગભગ પુઠ્ઠા પછીનું જે પહેલું પેજ આવે, બરાબર ને, જે આપણું જે પાઠ્યપુસ્તક નિર્માણ અને મુદ્રક આ બંને વસ્તુ થતી હોય છે. એટલે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ ભવન પરિષદ ગાંધીનગર અને ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ, આ બંનેના સુમેળ સાથે આપણું પાઠ્યપુસ્તક બને છે. તેની પાછળ મેં ધોરણ આઠના વિદ્યાર્થી ગઈકાલે જ વાત કરી કે પાછળ બહુ બધા વિદ્યાર્થી કવિ, લેખકોના, ચિત્રકારોના નામ છે, વિદ્વાનોના નામ છે. તો અહીંયા જે આપણી વચ્ચે સાહેબ બેઠા છે, વસાવા હરિલાલ ગુંડિયાભાઈ, એટલે પ્રાથમિક શિક્ષક, પોતે નિવૃત્ત શિક્ષક છે. એકવાર તો જોરદાર તાલી એટલા માટે પાડો કે નિવૃત્ત શિક્ષક હોવા છતાં એ પોતે એટલી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, બરાબર? એમનો પરિચય કરાવી દઉં કે પાઠ્યપુસ્તકમાં જે પેલા નામો આવે છે ને, ચિત્રાંકન કોણે કર્યું, મુદ્રણની અંદર એને જેટલા એનો જે ફાળો છે, વિદ્વાન તરીકે પોતે અંગ્રેજી પાઠ્યપુસ્તકની અંદર જે જૂનું અંગ્રેજી પાઠ્યપુસ્તક હતું એમની અંદર આ સાહેબનું નામ છે. અને ત્યાં નામ આપવું કોઈ નાની હસ્તીનું કામ નથી, બરાબર? પોતે એટલા બધી અંગ્રેજી વિષયને, ભાષાના વિષયને એટલા આમ તરબોળ રીતે ઘોળીને પી ગયા હોય ત્યારે ત્યાં સુધી જીસીઆરટી સુધી પહોંચી શકાય. દર્શક એવા વસાવા સાહેબ આપણી વચ્ચે છે, તો તેમનું કલ્પેશભાઈને વિનંતી કરીશ કે તેઓ પુષ્પ આપીને સ્વાગત કરે, બરાબર? એનું જ્ઞાન છે તે આપણી વચ્ચે પીરસે શ્રી વસાવા સાહેબ.
આશ્રમ શાળાના સ્ટાફ પરિવાર, આશ્રમ શાળાના બટાકા અને બટાકીઓ, તમારી સાથે આજે ગોઠિયા કરવા આવ્યો છું. તમારી સાથે ગોઠિયા કરવાનો છે. હું પોલીસ નથી, ચેકિંગ નથી કરવાનો, અત્યારે નથી, સરપંચ નથી, ફક્ત આપણે વાતો કરીએ, બરાબર છે? તો આ ગયા વેકેશનમાં છે ને આપણા ઇન્ડિયાના સૈનિકો અને પાકિસ્તાનના સૈનિકો વચ્ચે લડાઈ થયેલી, ખબર છે ને? યુદ્ધ થયું તો ઇન્ડિયાના સૈનિકો છે ને ત્યાંના સૈનિકોના દુશ્મનોના નવ અડ્ડાઓ ખતમ કરી નાખ્યા. કેટલા? નવ અડ્ડાઓ. આપણા દુશ્મનોના. હવે મને ખબર પડી કે આ આશ્રમની અંદર ઉનાળામાં માણસો ઉઠાવટ મરી જાય છે, બરાબર છે. તો તપાસ કરી તો જાણવા મળ્યું કે એ લોકો સ્મશાનમાંથી હાડકાં ચોરી લાવતા હતા. આ હાડકાં ન ચોરે અને પેલા લોકો ન મરે એટલા માટે ત્યાં પોલીસ મુકાઈ ગઈ. હવે જોયું, હવે હા કેમ પોલીસ મુકાઈ ગઈ? હા, હાડકાં ન ચોરે એટલા માટે. તો આ કે કેટલી બધી એ મેં તમને આ દારૂની વાત કરી, હજુ પણ કરી શકાય. અહીંયા બે પ્રકારના દેશી દારૂ પણ મળે અને ઇંગ્લિશ દારૂ પણ મળે. હવે ઇંગ્લિશ દારૂ તો મહારાષ્ટ્રમાં મળે ને, અહીંયા ગુજરાતમાં અને ગળતમાં લાવવાની છૂટ નથી. પણ આ વિસ્તારમાં આપણે ઇંગ્લિશ દારૂ તો અહીંયા જ બને છે, બને છે હા, પણ નકલી, પણ વેચાય છે અને પીવાય છે. અને લાવ ટેમ્પામાં કે જીપડામાં લાવે તો પકડાઈ જવાય કે નહીં, એટલે એ લોકો નકલી અહીંયા જ બનાવે. પણ મહારાષ્ટ્રમાંથી લાવ્યા છે, આ મહારાષ્ટ્રની બાટલી છે, એમનું ઢાંકણું છે, એનું લેબલ છે, એમ કરીને એ લોકો શું કરે છે, અંકલેશ્વર, અહીંયા સુરતમાં અને વડોદરામાં બહુ મોટો એક ગોડાઉન પકડાયું. હા, શાનું ગોડાઉન ખબર? દારૂનું નહીં, ખાલી બાટલીઓનું. પેલી ઇંગ્લિશ બાટલીની ખાલી બાટલીઓ અને એને ઢાંકણા અને અહીંયા જ બનાવીને પછી સીલ કરી દે, એટલે લોકો એવું જાણે કે મહારાષ્ટ્રમાંથી લાવ્યા છે એવું લાગે, બરાબર છે. એવું પણ આ ગોડાઉન પકડાયું છે. એટલે એ પણ તમે જાણજો અને દાદા દાદીને મમ્મી પપ્પાને કહેજો કે દારૂ આમાંથી બને છે. ડેડિયાપાડામાં લગભગ ત્રણેક ડઝન શિક્ષકો દારૂથી જ મરી ગયા છે, ત્રણ ડઝન ટીચરો. અમારા કુટુંબમાં પણ મારો સાળો ટીચર હતો, એ કોઈનું નહીં માને. એક અહીંયા બેન આચાર્ય હતા, માંડવીના જ હતા. એ ટીચરને સમજાવે છે દારૂ પીવાનું નહીં. હા, તો એ ટીચરે શું જવાબ આપ્યો ખબર? આચાર્યને અને મને આખા સ્ટાફને પણ જવાબ આપે. હા, આચાર્ય સરસ સમજાવે, હા, અને ઘણી વખત લેટ જાય, બધું ચલાવી લે, પણ તો પણ નહીં માને. પછી એ ટીચરે આચાર્ય મેડમને જવાબ આપ્યો, હા પીવાનું નહીં એમ કે, પણ પછી ટીચરે કીધું કે હમ પીએંગે નહીં તો જીએંગે કેસે એમ કે. સમજ પડી? વિચાર કરો. તો આખરે પછી બે હજાર બાવીસમાં એમને સુરતથી અમે લાશ લાવ્યા, એ સુરત દવાખાનામાં ઓફ થઈ ગયો. અને આવી મોટી જુવાન છોકરી અને આવા બે છોકરાઓ આઠમા નવમામાં હતા, એમને છોડીને એ ટીચર જતા રહ્યા. બરાબર છે? આવું કરવું છે તમારે? હા, તો દાદા દાદીને સમજાવજો કે આવું કરી શકાય નહીં, બહુ ખતરનાક છે, આ નકલી છે, એટલા માટે ખતરો છે, આખું શરીરને આખો ભૂક્કો બોલાવી દે. બરાબર છે? તો આ હતી આપણે એ દારૂની પણ મેં વાત કરી. હવે આપણા વિસ્તારની અંદર નાચવાનું પણ વધે છે કે નહીં? હા, આપણે શાક ડેડિયાપાડાથી છે ને રાજપીપળા રોડ પર જાવ, એક મોવી કરીને ગામ છે, ત્યાં થોડા વર્ષો પહેલા એક છોકરો નાચવા ગયો અને એના દુશ્મનોને ખબર પડી કે પેલો નાચવા આવ્યો છે, નાચતા નાચતા છે ને એમને મારી નાખ્યો. અને પછી બીજે દિવસે પોલીસે આખો તપાસની અંદર જોયું, હા, અને તપાસમાં બહાર આવ્યું કે માલિકે કીધું કે આ કંકોત્રી આપી નથી, એ કંકોત્રી વગર નાચવા આવેલો. આપણે ઓળખીએ, ધારો કે સાહેબને ઓળખો તો કંકોત્રી આપો ને, કંકોત્રી નથી, એના મા બાપને પણ અને એને પણ, એ ખેલ ખતમ હવે. બરાબર છે? તો આપણા ગામમાં જ્યારે ગળતમાં કે માંડવીમાં કોઈ વિસ્તારમાં વિહારામાં લગ્ન હોય ને, બરાબર છે, એન સ્ટારવાળા આવે, નસીબવાળા આવે, ડોલ્ફિનવાળા આવે, રોકી સ્ટારવાળા આવે, આવે છે ને, ત્યારે આપણે ચપટા ખાવા જઈએ ને અથવા લપસી ખાવા જઈએ અને તમારા મમ્મી પપ્પા અને તમે છે ને પાંચસો એક રૂપિયા, પછી કુકર છે, ફ્રીજ છે, બધી સામગ્રી તમે એને ભેટમાં આપે છે. બરાબર છે? ચાંદલો કરે ને. તો હવે એક ગામ છે મહારાષ્ટ્રમાં, ભિલાર કરીને, સતારા જિલ્લો અને ભિલાર ગામ, ત્યાં લગ્ન હોય ને ત્યાં ત્યાં સરપંચે, આગેવાનોએ, બધા યુવાનોએ નક્કી કર્યું કે લગ્નમાં છે ને પૈસા નહીં, ઘરેણા નહીં, બીજી કોઈ સામગ્રી ભેટ નહીં. એ લોકો લગ્નમાં શું ભેટ આપે છે? પુસ્તકો ભેટ આપે છે. અહીંયા લખેલું છે એ તમારા માટે. જો કેવા પુસ્તકો, રાણી લક્ષ્મીબાઈ છે, સુભાષચંદ્ર બોઝ, ગાંધીજી, કસ્તુરબા, વિનોબા ભાવે, બરાબર છે, હા, શહીદ ભગતસિંહ, એવા મૂલ્યવાન પુસ્તકો લગ્નમાં ભેટ આપે છે. તો આ કયું ગામ? ભિલાર ગામવાળા વાંચવા લાગી ગયા છે અને ગળત આશ્રમવાળા પેલા વાંચે અને આપણે નાચીએ. એવું કરવું છે કે આપણે પણ વાંચીએ? વાંચવું છે? જો આ લોકો જો વાંચવા લાગી ગયા, જો આ ભિલાર ગામવાળા, બરાબર છે? તમારે નાચવું છે કે વાંચવું છે?
બહુ સરસ. તો એ પ્રમાણે તમે વાંચજો, લખજો અને વિચારજો. અને આ મોબાઈલની પણ મેં તમને વાત કરી, અમે પઠાર સ્કૂલની વાત કરીને ઘણા બધા બાળકો મોબાઈલ શું કે રાત્રે આઠ નવ વાગે મૂકે છે. હવે શિક્ષણની વાત કરું તો જોજો, તમારું જે છઠ્ઠું ધોરણ, સાતમું ધોરણ, આઠમું ધોરણ, ગણિત, અંગ્રેજી જોયું કે નહીં? હવે આ સાહેબ છે, આ મેડમ છે, અમે જે આ છઠ્ઠા, સાતમા, આઠમામાં ભણ્યા ને એ જે ચેપ્ટરો જે છે એ નવમા દસમાના જે ચેપ્ટર છે બીજ ગણિત, ખાસ કરીને પદાવલીઓના સરવાળા બાદબાકી, પછી ઋણ સંખ્યાઓ, સમય સંખ્યાઓ, એવા કઠિન કઠિન જે ચેપ્ટરો છે એ ઉંચકીને છઠ્ઠા, સાતમા, આઠમામાં મૂકેલા છે. નવમા દસમામાંથી ઉંચકીને આ ધોરણમાં મૂકેલા છે ગણિતમાં અને અંગ્રેજીમાં પણ, હા, અને વિજ્ઞાનમાં પણ. તો કેટલી બધી કઠિન વસ્તુઓ છે, વિષય વસ્તુ છે, કઠિન બિંદુઓ છે, એ આપણે સમજવાનું અઘરું છે અને આપણે એની અંદર ધ્યાન આપતા નથી. હવે છ, સાત, આઠ વાળા બરાબર સાંભળજો. હવે પછી આવતા વર્ષે તમે માધ્યમિકમાં જવાના કે નહીં? બરાબર ને? અને પછી દસમામાં તો બોર્ડની પરીક્ષા અને બારમામાં બોર્ડની પરીક્ષા. તો બોર્ડની પરીક્ષામાં હવે આપણે ઉત્તીર્ણ થવું પડે તો આગળનો દરવાજો ખુલે, બરાબર ને? તો આવી છોકરી બારમામાં ભણતી હતી. કયા ધોરણમાં ભણતી હતી? અને દરરોજ એ છોકરી દોઢ બે વાગે ઊંઘતી હતી. મોનિકા કેટલા વાગે? હા, દોઢ બે વાગે ઊંઘી જાય. બારમા ધોરણમાં ભણે. એક દિવસ મોનિકા છે ને આઠ વાગે ઊંઘી ગઈ. કેટલા વાગે ઊંઘી ગઈ? આઠ વાગે ઊંઘી ગઈ. મમ્મી કહે કે મારી છોકરી છે ને દરરોજ દોઢ બે વાગે ઊંઘે છે, આજે પહેલી વખત આઠ વાગે ઊંઘી ગઈ. તો
એ બદલ આપણે જોરદાર વસાવા સાહેબ માટે જોરદાર તાળી પાડીએ. કેમ કે હસતા રમતા ગણિત અને ઇંગ્લિશ શીખીએ તો આપણને ખરેખર બધું જ યાદ રહી જાય. અને આપણને એક સાથે બસો ને છ ઘડિયાળ આપી દીધી, આપીને નેચરલી વોચ, હે ને? હા, એ ઘડિયાળને ફોલો કરજો, જેથી કરીને આપણને અલાર્મની જરૂરત ન પડે, આપણી અંદર જ અલાર્મ વાગે. ટોનિક જ આપી દીધું આપણને, બરાબર? અને એક શબ્દના ચારે ચાર મુખ્ય કાળની અંદર હકાર નકાર આ બધા સેન્ટેન્સ જે બધા બનાવવાના હતા એ બધા વાક્યો તમારા બહુ ફટાફટ બનાવ્યા. બહુ ઇઝી છે ઇંગ્લિશ શીખવું ને એ. ફરી ફરી વાર જ્યારે સાહેબ આવશે ત્યારે આપણે વિષયની અંદર પણ તેમનો લાભ લેશું. અમને જ્યારે મૂંઝવતા પ્રશ્નો પણ એમને સાથે ચર્ચા કરીશું, તમને પણ મૂંઝવતા જે કંઈ પ્રશ્નો છે ક્લાસની અંદર પણ ચર્ચા કરીશું. પણ આપણે એવી અભ્યર્થના રાખીએ કે સાહેબ ફરીવાર આપણી શાળાની અંદર આવે અને અડધી કલાક કલાક છે આપણી સાથે વિતાવે. તો આ તકે સાહેબનો આભાર વ્યક્ત કરીએ એટલા માટે કે એક શિક્ષક હોવાને નાતે એણે પોતાનો શિક્ષક ધર્મ છોડ્યો નથી. કેમ તો કે નિવૃત્ત થયા પછી ઘણા બધી શિક્ષક મિત્રો એવું હોય કે પોતાના પોતાના માટે જીવન જીવે, પણ વસાવા સાહેબ માટે મેં હમણાં જ જોયું, કેમ કે તે પોતે સંશોધનકાર પણ ગણાય તો જ એટલા પાઠ્યપુસ્તકની અંદર તેમના નામ આવતા હોય અને સાથે સાથે જ્ઞાન સાથે ગમત સાથે જ્ઞાન આપણને મળતું હોય, તો આવા વિદ્વાનોની પણ આપણા ગુજરાત અને ભારતને જરૂર છે. તો નિવૃત્તની સાથે સાથે જો આવો સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય બાળકો માટે તો ખરેખર તો ધન્યવાદથી ઉપર પણ એ આપણે એને ધન્યવાદ આપવા જોઈએ. તો ફરીવાર તાળીઓના નાદ સાથે આપણે તેમને આવકારની સાથે આપણે તેને આભાર વ્યક્ત કરીએ. કેમ કે જ્યાં જોઈએ ત્યાં આવા નોલેજ મળતા નથી. કોઈ આપણને સાક્ષર કરનાર વ્યક્તિ જો મળી જાય તો ખરેખર આપણને એ એનું નોલેજ સુધી આપણે પહોંચી શકીએ. એટલે જે વાતો કરી છે ખાસ કરીને વ્યસન પાછળ, વ્યસન બાબતે અને ઘરે જઈને તમે જે કંઈ મોબાઈલનો ઉપયોગ દુરુપયોગ કરો છો, ખાસ કરીને તસ્કરી, જે લોકો ટોળકીઓ રખડતી હોય ને એકલા ક્યાં ભાગી જવાની ઈચ્છા થતી હોય તો તમે જ્યારે રાતના આમ તેમ પગલું ભરી જાઓ ને રસ્તા પરથી કોઈ માણસ ઉપાડી જાય ને આપણને વેચી કાઢે, આંખ ફોડી નાખે અને પગ ભાંગી નાખે અને મોટી મોટી છોકરીઓના આવી રીતે અપહરણો થતા હોય, દુરુપયોગ થતો હોય તો કેટલું ગેરવ્યાજબી કહેવાય એમ. એટલે આપણા માટે તો બહુ દર્દજનક વાત કહેવાય કે આના માટે થઈને શું કરવું પડે, આપણે જાતે જ સજાગ બનવું જોઈએ. તમે ઘરે જાઓ એટલે શેરીમાં રમતા હોય કે બહાર બજારમાં જાઓ અથવા તો ક્યાં કંઈ પ્રવાસમાં જાઓ તો એકલા એકલા પડીને રમવાની પણ આપણને ધ્યાન રાખવું જોઈએ. કેમ કે આ સમય એવો છે, ટેકનોલોજીનો યુગ છે, ક્યારે પણ આપણું અપહરણ થઈ જાય એ ખબર રહેતી નથી. એટલે બહુ સતર્ક રહેવાનું. આવા જે તસ્કરો જે રખડે છે એનાથી આપણે સતર્ક રહેવાનું. ખાસ કરીને છાત્રાલયની અંદરથી, આ શાળાની અંદરથી તમને જ્યારે ઈચ્છા નથી અને ભાગવાની ઈચ્છા થતી, ગઈકાલે પેલો કોણ હતો, હે કાર્તિક, ઘરે મમ્મી પપ્પા યાદ આવે તો આપણે શિક્ષકોને કહેવાનું, અમે વાત કરાવીએ, પણ એકલા એકલા મુરઝાઈને એકદમ પડ્યા રહેવાનું નહીં. અને જો અહીંથી ભાગવાની ઈચ્છા થાય તો રસ્તા પરથી કોણ માણસ ઉપાડી જાય ને ક્યાં ને ક્યાં વેચી દે, મા બાપના પણ આપણે જતા રહીએ. તો આવા બધા વિચારો બંધ કરીને ખૂબ સારા વિચાર સાથે ભણવા ઉપર ધ્યાન આપીએ અને આપણે પણ એવા જીવન બનાવીએ, એવું જીવન બનાવીએ કે લોકો આપણને ચાહે, લોકો આપણને પસંદ કરે, બરાબર? તો પહેલાં સૌ પ્રથમ આપણું જીવન બનાવી લેવું જોઈએ. નાના બાળકો છે તો આવા ગુરુજનોનો એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આદર્શ વિદ્યાર્થી બનીએ તો આપણે ધીમે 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 સારા માણસ બનવાનો પ્રયત્ન કરી શકીએ, બરાબર? એટલે ફરીવાર વસાવા સાહેબ માટે તાળીઓથી આપણે તેમને આભાર વ્યક્ત કરીએ. ફરીવાર જ્યારે સાહેબ આવો ત્યારે અમારી શાળાની ચોક્કસ મુલાકાત લ્યો એવી અભ્યર્થના.